છોકરો બોલો, શું રમવાનું હે?
તીન પત્તે.
તીન પત્તી હારું હેડો નાખું.
કોકડો તો ગાંધી લે તું પાછળ કહી દીધું, મારવો પડશે બાબુ એને.
એટલે આરા કોકરા વાગી.
અરે આ લડો ના ચાલશે ને
બોલ ના,
ચાકડા ના કરો.
કમળે.
હજી શું, હજી એક ડોકે નહીં પડે.
દોગ ના પડે તું એ.
માપ મળે તો
આ બાજી તો મારા જ હાથમાં છે.
ઈ
અલ્યા અલ્યા, તું આ રંબાઈ કઈ કે એ તો જીત છે તાન જોઈ જાય હવે.
હા,
આ જો લે, મારા હાથમાં આવશે હમણાં.
હેડો એ હેડ લે.
હા, દેખાડવું શું?
અલ્યા કશી ના લાવી.
એટલે કશું નહીં લે.
અરે
લે અમાર કોઈ
અલા
કશું નહીં.
નહીં.
કશું આવતું બાવતું નહીં ના ડોહલું પત્તે રમવા લઈને આવ્યું છે.
તો બાબા હમું લઈ તને ખબર નહીં પડતી.
એ જો લે તમે મગનજી
એ તું એ હરખી. એ શું નાખ નાખ કરવા
આવો હવે.
એટલે હમીર તો નાખો કે લે
ઋણ છે.
યા ઈ આ જરૂર છે. એ મગનજી લઈ દો તમે પૈસા.
ના ખબર પડે છે ડોહલા.
અલા દેખાત નહીં નવો દહો. અરે ભમરા તન તો પેલા દોખે હવે લા જાય કેટલા દાડા.
આ
તારી પેલા દોખે તો લાગે છે કે પૈસા પત્તા કોઈને હંતાડે નહીં હવે પૈસા.
બસ હવે બસ નાખો
આ બંધ કર બધા
એ
પત્તે નાખો.
ખાયો.
પત્તા આલો. અરે મેલા તમારા પત્તા.
એક તો અભળાતો નહીં બધા બંગાચી બોલી વારા પછી બોલો.
ના મને લે આવો નો
ડોક કો આપણે મેજો દોક આવો દોક આઈ ગયો.
હવે દો મેલો લે. આ આઈ ગયા આપણો.
આ મારો આઈ ગયો પછી કહેતા ના કે મુએ નહીં
આપણો આવી ગયો પા
આપણો આઈ ગયો બાવ, આપણે કહેતા ના.
નાખ્યો.
ના ડોકે આવી ગયો.
મને તો કે કીધું ભમાવ.
હાથ પત્તો નાખો ને યાર.
હવે તું મને ના ભમાઈ લે.
નાસ્તે નાશો લે.
આયો
મગન કા તમે હળવળા પત્તો જુઓ.
સાચી વાત.
ઓ બાહુ પછી અમન દેખ.
ઓમ કરી ઓમ કરી ઓમ. એ સો સો સો
અલ્યા સોર સોર સોર.
પૈસા છો લઈને જોઈ?
આ પૈસા જો લીધા, હું તો પડતું ઉઠાઈ છે.
અલે નહીં દેખાતા આની ભારી
અમને ખબર છે.
હા
ચાલે. તમે તમે હતા તો તમે તમારા મોય હમણે.
અમારે અમારે કોઈ ઓછો છે તું એ ના થતા લે એમ કરીને હંતાડી છે.
હુએ લે તું.
અલા ખાલી બાબા હું પત્તું લેતો તો. બસ કરો હેડો રંબારી કરો.
હળો આઈ ગયા.
જોવો જલ્દી.
જો
એ સીધું સીધું તમે સોર સોર કરતા હતા.
હવે છેલ્લે હું જોઉં. કશું નહીં, આ તો ખાલી
કશું નહીં થયું
અલે આ તો
પૈસા છે
પૈસા.
પૈસા હંતા હતા એટલે.
લાખમાં ભાઈ પૈસા હું નહીં અંતાડે, હું પત્તું લેતો તો.
આ તો અમે પાડાયનું શું?
હા, સાચી વાત.
અરે રંબારી કરો ને આપણે. કશું નહીં શું.
બસ હવે બસ હવે બેહો.
સુખ શાંતિ રમો હમણાં કશીજી. છોટા પડવા માંડે હોય તો મી આવી લે રમો ને તમે.
પડવા દે લે રંબારી કોણ કે તાચી રમો કે હોય.
હા
મી આવે.
એટલે આમાં કશું આવતું નહીં બે બાજુ
લે તું મ્યાની
એ જો લ્યા.
ખોટા પૈસા એક
જો કો
અલ્યા તારે આ તો કશું નહીં.
આવે કશું નહીં, આ કશું બાકી જ નહીં આવતું.
એ આવો. લે આ મારે કશું નહીં.
દાળ તો લઈ જાય કે
આ એ લઈ દો ને મગન કા તમે યુ.
હે લે અરે આખો દાડો ચાલો મર કોક થાય છે લે.
આખો દાડ કેમ લઈને
આ તમે બાજુ લોકો એટલે એવું થાય છે. ઓલા હું નાખો.
અરે ઓયા ઓયા બધા. અલ્યા એમ કહું, આ મગનનું કોક અંચા કરે છે એટલે જીત જીત કરે.
ઓવેલા મને એવું લાગે તારે.
હા,
પત્તા હંતાડેલા છે એટલે ઓછા લાગી છે એટલે કહું છું.
ઓવે
પત્તા ઓછા.
તે એને ઊભા કરીને જોયેલા હેડો.
હા, પણ આપણે શું ખબર પડે એટલે ચૂંટો હંતાડે.
અમને હા તો આપણે હવે એને ઊભા રાખો.
કોમી સોટા પડે છે, થોડો ભય જાન નાટક કરો ને પાન હસી.
હા, માર શું પેલું છે તે હું જીત્યો. હા, માર ડોશીમાં શીરો ખવડાવે વેલા વેલા, એટલે એનું જ પેલું છે.
હેડો હેડો ભોય ભોય હેડો.
અરે ઓય, મે આવે.
હા તો હેડો. આજ મારા પૈસા.
મારા પાસે ઘોડા મૂકો પડે.
બે હજાર રૂપિયા કોઈ રહ્યા.
એ ઓયા લા સારો તમે નહીં હતા. તમે સાઈડ છે, હું તો આવું.
હા પણ આવો તો હેડો તાણી.
જલ્દી હેડો લે.
હા આયા.
આનું હેડ કે તમે શું હેડો. લે ઓય, રમે એવી જગ્યા હારી છે.
હા તો હોય તો સોટાય ને હતા.
એટલે ઓય નહીં સારું પડશે હમણાં બધુંય.
પણ ભાઈ ઓય રમે.
અરે ના પડે.
એ કશું ના પડે તમને.
કશું
લે મોનો કી હેડો ભોય હશે જે હમણાં બધું પડશે ને તો તમે બાજી
આરી ઓયડી હેડો ને.
ના ના ઓળી રમો.
રહ્યો.
લા ઓયડી નહીં લે, મોટું ઘર છે ધાબા તમારે.
હા એટલે બાબા તમારું ઘર કોને પાડી વાત કરી એમ.
બેહો આવી હોય.
તમારે ગોદડું જ લાવો યાર.
ગોદડું અલે.
અલ્યા ગોદડું જે તેલ લગાવ, ઠેલો લગાવો કી.
એટલે આ ગોદડું તેલ લેવા ના જાય છે તું યાર એમ લે છે.
ગોદડા ગોદડા તો ચોય
આજે બા ગોદડું લઈ આવ્યું હો.
એ તમે અવાજ અલે હવે બેહો લે
પગ આવતા છે, તેલ લેવા જાય.
અમારે લઈ.
અલે હવે બેહી તો ના પાથરી.
અરે તમારે યાર મારી ઢીલ લઈ જવાની.
એટલે મને ખબર નથી, મને લાગે પેલા નહીં.
એટલે આ તો નહીં હારી યાર, સિમેન્ટ વાળી છે. આપણે હારી રાખો.
એટલે હું એમ કરો યાર, ગોદડું લાવો.
અલા ગોદડું ચોય લાવે.
હું લેતા આવું, બોલો કેટલા પડી ગયો લાવું છે.
નહીં લાવું, બેહો તો હોય. ગોદડું
હા બેહન તમે યાર નહીં લાવો ગોદડું, અમે તો રેલી બેસ્યા.
એ બે હો તમે
ગોદડું ધોવા આવશો? અમે તો ઘર બેસો, કશું વાંધો નહીં હો. ગોદડું ધોવા આવશો મને એમ કે.
ભાઈ અમે તો યાર.
તમાર ડોશી નહીં વાત કરી ડોશી છે
હા, અમાર ડોશી કશું કોઈ ગોદડો ધોવા રાખી હે.
હા તો બંધ તો બધા.
પછી તમારે
એ કે બંધ તો લે.
બે બે બે.
હવે
અલે ચૂપચાપ બેહો કે લે બેહો.
અલા તમે કોઈ ગણતું નહીં, તમે ચો હોય ખાડા બેવાનું હોય અંજાની કરો હો.
ઓય બધા યાર તમે તમે
અલે તમે મારું અપમાન કરો આટલું.
હા, તાર બીજું કોણ છે હોય કરો અપમાન?
તમે શું કરી લ્યો, શું કરી લ્યો? લ્યો
અલે જોઈ લેજો. અલે જા કર લે, તમે મારું અપમાન કર્યું જોઈ લેજો. હું રમે નહીં કે રમવા દે નહીં તમાર.
અરે પણ આ આ થાપ ના દેવાય.
જા ઉપર ગજા કાકા, આ સાહેબ તમારું ભાઈ ના પડે તો મને કહેજો.
હા હવે નેકળો તમે નેકળો તમે
કાકા
તું અત્યારે મારતા ના આવી તાણી.
સોના.
આ હવે પોલીસ વાળા ના હતું ને તો તમે જોઈ લેજો તાણી.
અરે નવાઈ ના રમાય એટલે બોલ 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 બોલ, બકરી બોલ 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 કરે બે બે. એટલે એના જો હતો ને આપણે રમતા ને આપણે ગોચી રમો.
સાચી વાત, સાચી વાત. પૈસા સુરાતા ચાલે.
મારે શું એક
અને બાબુ ચીટિંગ કરતો તો પતંગ.
હા, સારું કર્યું ગાડીઓ.
બોલ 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 બોલ.
હું જતા આવ્યો.
હાલો આપણે ચાલુ કરો.
હા, હવે બસ તારી ફોન જ કરું. હલો, આ પેલા કણ પત્તે રમી ને એકણ આવજો જલ્દી. આ સાહેબ એવું નતું, હું તો પત્તે નતું રમતો, હું ક્ષેત્રમાં જતો કે તે વાયન દેખાઈ ગયા, અરે પત્તે રમતા તે મૂક દઉં. હાલો સાહેબને ફોન કરી લો. અરે અમે પત્તે રમી છી. હા સાહેબ, હમણાં આવો તમે. હા, તને આ જોયું ને, હવે વાળા તો હોળિયા ગણતા થઈ જાય.
હું નાસ્તો શીંગી બધું લેવા છું, તમે ટીકા રમો. લાવ વી વી કાઢો હવે બધાય.
લો તાન.
હાલો તાણે વીસ રૂપિયા.
હાલ તો અમે શીખવાવું.
પાણી લાવજો પાઉ, પાણી ના બિહારતા બીજું કોઈ નહીં.
ઈ તો બધું લાવશે.
આ બે નોટો તે પેલી દોડી દોડી.
અને મને ગોળ આવશે. અલ્યા ગોળ આટલાનું જ કશું ના આવે, આ તો શીંગની ગોળ આવી જાય.
હા કે સિંગ લેતા
હા તો એટલે ગોળ લાવજો લે બધાય.
અલે ગો.
વી વી આલો ને ફેરથી પાછા.
હા લો.
લાવ કાઢો હેડો. હા તો લ્યો. અને ગોળ મીઠો ગાલ્યો મસ્ત વાળો હો.
હો.
અલ્યા ગલો દાવેલા ગોઠવી યાર.
અલ્યા ગોળ તો હોય એવો જ હોય. હા તો હોય એટલે પણ હારો આવજો.
અરે ગળ્યો આવે પણ એનથી વધારે ગળ્યો આવે ગોળ વાત
હા
હવે પોપટ કોઈ લાગે પોપટ એના કરતી
કરી છે.
મસ્ત આવે.
શેરડી રસ લાવી દો.
લો મેલો લાડો.
દો પેલા નો હોય.
હોય જ કે
આ મેલો.
કુંજી નાખું.
તાજી નો જ હવે.
અરે એનથી ના ના થાય.
અલ્યા નાખવાની વાત ચાલે.
એ ચાલે તો તાણી બીજું.
એટલે તારી આજ તો જુગાર રમવું છો.
આજ તો જુગાર રમવાનું જ છે આપણે.
આપણે જુગાર રમી પૈસા વાળા થવાનું છે. ઓ ભાઈ, એક વાત કહું,
પૈસા ઓ ભાઈ
શું તું બોલો?
અમારે તમે વગર છે જુગાર રમતે જુઓ
હા, જુગાર તો આગળ જ રમી.
એવું હે? અમારે જુગાર રમવું પાંચ લાખ રૂપિયા લઈને આવે.
હું પાંચ લાખ? હા હા રમી છું હોય
પાંચ લાખ હું લઈને આવે ને પાંચ લાખ આ લઈને આવે.
પાંચ લાખ માં જોડે.
દસ લાખ.
તાર અમારે તો રમવાનો શોખ છે. અમે આઈટમ આવે એટલે પહેલથી થોડા પૈસા ભેગા કરે કે.
કે હોય કણ રમી. તમે જો, હું આવું તરત. હું સિંગની ગોળ લેજો, પણ તમે પોલીસ વાળા ના કહેતા હો. હું એની વર રાખું બહુ.
હા રોડો વાયકણ છે ને
આટલા પેલા હા હેડો.
હા, હોય કે મોટું ઘરે.
એ હા રોડો. આ તો ઈ ઠોમ ઠકણે આ જ છે હવે તાણ.
આજ તો એની વાત ખાલી દો.
આ તો જબ્બર બાટલી મળી છો પણ
બાટલી તો આજ ઓછી નહીં આવે.
આરો દઈશું મને તો
આરું ઘર લાગે, મોટું ઘર હારું જ હશે.
હમ હેડો તાણ.
હારું જ લાગે.
જો લ્યા વાયકણ રમતા શીખશું એટલે બખાડો જ થાય.
હેડો. બખાડો થાય, બખાડો આમ જ થાય. પેલા રૂમમાં જોવા દેજે.
ઉવ્વ તાણ જાવું તો પડી કે એટલે આ તો કેવું છે. હા, મારા ઓછી જો રમી લે લે.
હવે કેવા રમી આવે.
ઓ તમે રમવાનું છે
અમારે રમવાની
બે જોડે દેખે
તમે કોણ છો લ્યા?
એટલે અમે તમારી ઓકાત બહાર છે. પાંચ પાંચ લાખ રૂપિયા લઈને આવ્યા.
પાંચ પાંચ લાખ રૂપિયા લઈને આવ્યા.
કે કે
એ તો હવે અત્યારે
પૈસા વાળા લે.
હવે તો ડોહો પણ
ઓ
એ ભાગડી લઈ આ તું.
લ્યો, તું બંધ થઈ જા.
આઈ લે પાઘડી
માર ફાઈન નથી, તાર ફાઈન નથી યાર.
બધા લે.
એટલે ડોહાન ડોહા બધા રમી ગયું હે કંઈ?
હવે આ લજ એક નવો છો લાલ નવા ગ્રુપ ભાગડી લીટિયાળી હતી
આવો તો ઓય આવો. હા
એ ડોહા તો અમે રમવા જ મેલ્યા છે
અને હાથ ઉપર પાટો બાંધેલો હતો.
એવું હે?
ડો મારું કે
પત્તા રમતું હતું ને, બે વખત જીતીને જુ.
ડો મારું ઉઠ્યું કે હું પોલીસ ને આજે લાવું. ચીની વાકા છે પોલીસ દાદાની વકાતે
અને તમે કેટલા કેટલા રમો આયા?
હા,
કેટલા કેટલા રમે?
વી
અમે તો વીસ વીસ લગાડતો.
અલ્યા તો અમે તો પાંચ પાંચ લાખ રૂપિયા.
અમે જો પાછા પડ્યા, અમે દસ દસ લાખ રૂપિયા રમશે.
એવું હે? હેડો તાન નાખો.
હા રડો આઈ
એ તું આખું પડે, મને ચાલતું નહીં લે તે.
આખું પલકી બે હાથે નહીં પાડું.
ઓ ગંગોટિયા.
ગંગોટી બંગોટી ના કે આખું પડે આમ.
ગંગોતી આવ્યો ખોટું પલકી.
પાંચ લાખ રૂપિયા છે ને? એ હેડો નાખો.
હળો ભણા
હેડો, આપણે સો રૂપિયાથી ચાલુ.
સો રૂપિયા ડાયરેક્ટ.
હા,
અરે
હો આઈ ગયો હો.
લે પત્તો લાય.
આપણે તન હો આયા તું.
હા તો લે પત્તો નોખો તાણી મુયો સો રૂપિયા જ મેલ્યો, ઓછા નહીં મેલું પા.
નાખો નાખો સો રૂપિયા નાખો.
હું બસો ભેગું બસો.
આ પતે તો તમે કદી જિંદગીમાં નહીં રમ્યા એવા રમાડવામાં આવશે તમે.
નાખો તમારા પૈસા લો.
હા,
તમે રમાડી નાખો આ ટેણીઓ.
અને કાકા તમે પત્તો નોખો હેડો.
ઓ અલ્યા, જબર જબર રમતો
ઓ તારી
એ આઈડિયો તમે રમે, તમે શીખો.
લાગે.
હારો
એટલે દોઢ ફૂટી જબર રમતો લાગે મારો ઓળખો.
હા, તાન કેવું રમે તમે શું ખબર હે?
એ મારે તો બે હજાર લઈ ગયો તો.
એવું હે?
બે હજાર
ઓય કોણ લઈ ચૂકી લે હમણે સૂત્ર સપો દ્વારે પાવું આ દેખાય.
શામ્પુ શામ્પુ ની શામ્પુ.
વાતો હોય તો મશીન.
ગંદા લે આવે તને બે.
અરે ચપ્પલ પગમાં પહેરવા નહીં હોતા ને ચોય છોડતા હશો તમે.
આપણે
અલે આ તારી પડતો થયો ભોયા.
આમાં બે ઉતાર્યો.
આટલે કરી પડે હે લ્યા.
એટલે આપણે આ સો રૂપિયા લડો.
લે લપસી ગયો. હા અમે જતા રહ્યો.
આ આયા આપણે.
આપણે કશું બાજી આવતી નહીં.
અમારે કશું બાકી નહીં આવતી.
આપણે ડોલું છે કે ચોરી ભમરાડું આવી ગયું તો બાજી નહીં આવતી.
હા, ભમરાળું જીતી જો તમે બાજી નાખી.
એ તો આવી.
લે આ ડોશી મને તો કોક ડોશી ધજી ત્યાં શકલ સારો નહીં છે.
આ ડોશી મરી જાય, હું આટલું કહું છું.
એ પત્તા તાજે તમારા.
એ એની ડોશી હશે ભમરાળાની.
ઓ તમારે બાજી હારી.
લ્યો ફેરસી આયો તાણી.
લે લ્યો
ખોલો હેડો આવી.
લ્યો, બાજી તો તમને હું હવે આલ્યો
ચા.
આજે તો હવે તમારે હાલવાની જ છે.
અરે તમે શું કામ નામ કહેજો ખાલી.
તો હવે તમને ખબર પડી જાય થોડું સમયમાં. લ્યો, અને આ લ્યો,
હા કોણ છો પેલા એ તો કો.
ક્યાં કોણ છું?
આ શું દેખાય તમને?
પડો.
પકડો લ્યા. એ એ ઉડવાની કોશિશ ના કરતા, મારા પાસે બંદૂક છે.
ભાઈ ઓય
મારો મારો સાહેબ.
ઓય એ તું કરી પૈસા
માફ કરજો મને, માફ કરજો મને.
જો સાઈડમાં બેસો.
બધા લો પૈસા લઈ લે પૈસા લે.
મારા
એ ડોહા, માર મરી જાય તો આપું નહીં આ. બેસો
બે જા બે જા
બેસો.
મારા ઘરે છોકરા કોઈ કે પૂરું કરે એવું નહીં
આટલે બે જો.
અમે સિગરેટ પોલીસ છે અને અમન કોને મિલે ખબર
કરો.
ઓય પૈસા લઈ લે પૈસા લે.
હે તમને? હાલ જ ખબર પડી ગયા.
હાલ ખાવ પડી જાય એટલે કે
ઓય પૈસા લઈ લે પૈસા લઈ લે.
હા લે.
પૈસા નહીં સાહેબ, પૈસા નહીં.
ઓય પકડો ઓય કુ.
લે બે હવે કે કીધું કે
આ જા બેઠો.
અરે ઓય કોને મિલાય કરે પેલો ડોહો મગનજો પેલો કઈ નતો છે કે હું તમારે રમવાય નહીં દઉં કે હું રમું નહીં, હવે પોલીસને મેલું.
ઓ ઓળશો ઓળશો હવે એનો. હા, હેડો બે હવે.
બે બે
લે
લે સાહેબ, હવે આનું શું કરશે? આ ગરીબ જેવા લાગી બધાય બધા.
લે સાહેબ, આપણે આપણે બે જણા જોવાના પોલીસમાં, એટલે આપણે પૈસા લઈ રહ્યા અને બે બે ધોકા સોળે કાઢી મેળા અને પછી પૈસા આપણે પોલીસ વાળા બીજાને જો આવવાના.
હા, શું કરા પૈસા ભાઈ? આપણે તો કોઈ હાલવાના જ છે પૈસા.
એ પાછો લે.
એ તું બધા મારા લ્યા.
આમ બાત બાત
લે, તમે વગર આ કોકના આ ઘર કોનું પેલા એમ તો કહ્યું.
આ ઘર કોનું છે?
આ ડોહા પાડું મારે ઘર નહીં, ભાગો પેલો હાલ જો લખમણીયો. એ પેલો લખમણીયો જો એ બે
અલ્યા
આ તું રમાય બધા.
ભાગુ એ ના, અમે બે ભેગા રમાડો.
યાને હવે આ બધે એની વાત છે તારે.
સાહેબ સાયમન
યા વાત એટલે એની વાત.
વારો તમે ડોહો છો ને એટલે તમે પહેલા મારવા પડશે. તમે બધા આ છોકરા, આ આવડા આવડા છોકરાને બીવડાવો તમે.
અરે તમે ડોહા હોય એટલે એ ના યાર. સાહેબ, રવા દો કે નહીં મારવા?
યો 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 ભાઈ. હા, મારું CHEHAR RAJ group Aghar. હા.